Winter special રેસિપીમાં આજે આપણે બનાવવાના છીએ મિક્સ ભાજી પરાઠા. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું શ્વેતાસ કિચનમાં. તો મિક્સ ભાજી પરાઠા બનાવવા માટે મેં અહીંયા ત્રણ ભાજી લીધેલી છે, ધાણા ભાજી, મેથી ભાજી અને પાલક ભાજી, એમ ત્રણ લીધેલી છે. એ સિવાય અહીંયા મેં લીલું લસણ, આદું અને મરચાં લીધેલા છે. અહીંયા લસણમાં ગ્રીન પાર્ટ અને વ્હાઈટ બંને લીધેલા છે. હવે આપણે આદુ, મરચાં અને લસણની સરસ પેસ્ટ બનાવી લઈશું ખાયણીમાં. આ રેસીપી મેં મારા મમ્મી પાસેથી શીખેલી છે. શિયાળામાં જ્યારે પણ સરસ ફ્રેશ ભાજી આવવા લાગે માર્કેટમાં, ત્યારે મારા મમ્મી આ ચોક્કસ બનાવે છે અને આ મારી બહુ જ ફેવરેટ પરાઠા છે. હવે આપણે આ ખાયણીમાં થોડુંક એવું મીઠું એડ કરી દઈશું, જેથી કરીને આપણા આદુ, મરચાં અને લસણ છે એકદમ સરસ રીતે એની પેસ્ટ બની જાય. તો અહીંયા મારો દીકરો પણ આવી ગયો છે હેલ્પ કરવા માટે. આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરવાથી આપણા પરાઠા છે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, એકદમ બેસ્ટ બને છે ફ્રેન્ડ્સ. હવે અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધેલો છે, રોટલીનો આપણે જે નોર્મલ લોટ હોય છે તે. એમાં મેં મોટી બે ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કરી દીધેલો છે. બેસનથી આપણા પરોઠા એકદમ છે ફરસા બને છે. એમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા આખું જીરું લીધેલું છે. એ પછી આપણે થોડી હિંગ એડ કરી દઈશું અને આપણે આ પેસ્ટ છે આદુ, મરચાં અને લસણની તે પણ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે હવે બે ચમચા જેટલું મોણ એડ કરી દઈશું તેલનું. હવે આપણે આપણી સુધારેલી છે જે બધી ભાજીઓ તે એડ કરી દઈશું. લીલા પાંદડાવાળા શાકભાજીમાં ભરપૂર પ્રમાણમાં આયરન રહેલું હોય છે. એ સિવાય પાલકમાં વિટામિન એ, સી અને કે હોય છે અને ધાણા ભાજી છે એ પણ ખૂબ જ ફાયદાકારક છે. જો આપણા બાળકો છે તે ભાજી ન ખાતા હોય તો આ આ એક બેસ્ટ ઓપ્શન છે તેઓને ભાજી ખવડાવવાનો. અહીંયા આપણે હવે થોડું પાણી એડ કરી અને સરસ એવો સેમી સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે એક વાત ધ્યાનમાં રાખીશું કે આપણે લોટ જેવો જોઈતો હોય ને તેના કરતાં થોડો કઠણ રાખીશું, કેમ કે આપણે એને રેસ્ટ આપ્યા બાદ આ ભાજીમાંનું જે પાણી હોય છે એ રિલીઝ થશે અને ઓર થોડો સોફ્ટ બનશે. તેથી આપણે એને થોડો એવો કઠણ જ રાખવો. હવે આપણે એમાં મોણ દઈ અને પંદરથી દસથી પંદર મિનિટ સાઈડમાં રાખી દઈશું. દસથી પંદર મિનિટ આપણા લોટે છે રેસ્ટ લઈ લીધેલો છે. હવે આપણે એને સરસ પાછું કૂણવી લઈશું અને મીડિયમ સાઈડના સાઇઝના અથવા લીંબુની સાઇઝના આપણે લુવા પાડી લઈશું. હવે આ લુવાને લઈને ડસ્ટ કરી લોટથી અને સરસ વણી લઈશું. તમે અહીંયા કોઈ પણ શેપ આપી શકો. અહીંયા હું પરોઠાને ટ્રાયેંગલ શેપ આપી રહી છું. ટ્રાયેંગલ શેપ આપવાથી અને વચ્ચે આપણે ઘી લગાવવાથી આ આપણા પરોઠા છે તે વધારે સોફ્ટ અને ફ્લેકી સરસ બને છે. તો આપણે એને ટ્રાયેંગલ શેપમાં બનાવવાના છીએ. તો એને બધી બાજુથી સરસ વણી, એજીસ પણ જાડી ન રહી જાય એવી રીતે સરસ વણી અને આપણે રેડી કરી લઈશું. આ આપણી નોર્મલ રોટી કરતાં થોડું એવું થીક રાખીશું. હવે બંને બાજુથી ઘી લગાવતા જઈ અને સરસ રીતે પકાવી લઈશું. હું અહીંયા ઘીનો યુઝ કરી રહી છું, તમે ફ્રેન્ડ્સ તેલ પણ લઈ શકો છો. આ પરાઠા ખૂબ જ હેલ્ધી બને છે આપણા, ખૂબ જ ટેસ્ટી, અને તમે પણ આ પરાઠાને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તમે આ પરાઠાને બ્રેકફાસ્ટમાં, લંચમાં કે ડિનરમાં ગમે ત્યારે બનાવી શકો છો. તમે જોઈ શકો છો આપણા પરાઠા રેડી છે. આવી જ રીતે બધા પરાઠાને રેડી કરી લઈશું. અહીંયા હું એક તમને બીજો શેપ બતાવું છું જે સ્ક્વેર શેપ છે. તેને ઘી લગાવતા જઈ અને બંને બાજુથી થોડો એવો અડધો અડધો એવો ફોલ્ડ કરી અને પાછું ત્રીજી ટાઈમ ફોલ્ડ કરશું અને આ ચોથી ટાઈમ, તો એ આપણો સરસ છે સ્ક્વેર શેપ બની જશે. અને એને પણ સરસ રીતે ડસ્ટ કરી લોટથી અને વણી લઈશું અને એવી રીતે બધા પરાઠા છે તમને મનપસંદ શેપમાં રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. આ તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ ચોક્કસથી આપી શકો છો. તો આપણા રેડી છે સરસ હેલ્ધી અને ટેસ્ટી પરાઠા, જે એકદમ સોફ્ટ બને છે અને ફરસા પણ બને છે. તો તમે પણ ચોક્કસથી બનાવીને રેડી કરો અને ફેમિલી સાથે એન્જોય કરો. અહીંયા હું એક પરોઠું છે તમને તોડીને બતાવી રહી છું. Thanks for watching.